અમદાવાદના વાસણા પોલીસ સ્ટેશનના પીઆઈ આર.ડી. મકવાણાની આજ રોજ મુલાકાત લેતા તેમણે જણાવ્યું હતું કે જ્યાં જ્યાં મારી પોસ્ટિંગ કરવામાં આવી હતી ત્યાં ત્યાં મેં ખૂબ જ મહેનત અને ઈમાનદારીથી ફરજ બજાવી છે, જેમાં માથાભારે ગુનેગારોને પણ ખૂબ જ સહજતાથી હેન્ડલ કરી તેવા ગુનેગારોને સીધા કરેલ છે. કોન્સ્ટેબલથી લઈને પીઆઈ સુધીની સફરમાં કોઈ પણ પ્રકારનું દબાણ નથી આવ્યું. સુરેન્દ્રનગર, વાપી, વડોદરાથી લઈને અમદાવાદમાં પણ કાલુપુર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવીને તેમણે સાબિત કરી દીધું કે કોઈ પણ પ્રકારનો ગંભીર કેસ આવ્યો હોય, હું મારી ફરજ ચૂક્યો નથી. જનતામાં પણ તેમની લોકપ્રિયતા જોવા મળી છે.
નમસ્કાર દર્શક મિત્રો, અમદાવાદના વાસણા સ્થિત પોલીસ સ્ટેશનમાં આરડી મકવાણા સાહેબનું આગમન થયું છે. 5 જ દિવસ થયા છે, પણ જનતામાં આજે એમની પ્રશંસા થઈ રહી છે કે મકવાણા સાહેબ એટલે નાનામાં નાનો ફરિયાદી હોય કે મોટામાં મોટો હોય, કોઈ અમીર હોય કે ગરીબ હોય, સૌની સાથે યોગ્ય ન્યાય કરે છે. એટલે જ આજે જનતાના પ્રિય થઈ ગયા છે. આપણે મકવાણા સાહેબ આપણી સાથે છે, આપણે જાણીએ તેમની જર્ની વિશે. મકવાણા સાહેબ, આપની જર્ની વિશે જણાવો.
હું 1/11/91ના રોજ સુરેન્દ્રનગર જિલ્લામાં police કોન્સ્ટેબલ તરીકે પસંદગી પામેલો અને સુરેન્દ્રનગર જિલ્લામાં જ કોન્સ્ટેબલ અને હેડ કોન્સ્ટેબલ તરીકેની ફરજ બજાવેલી અને 2009માં મોડ ટુની ખાતાકીય પરીક્ષા મેં પાસ કરેલી, જે પરીક્ષા મેં પ્રથમ વખત જ આપતા મારું પોસ્ટિંગ ભાવનગર જિલ્લામાં થયેલું અને ભાવનગર જિલ્લામાં મેં અલગ અલગ જગ્યાએ સ્વતંત્ર police સ્ટેશન પીએસઆઈ તરીકેની ફરજ બજાવેલી અને 2012થી 2017 સુધી અમદાવાદ સિટીના કાલુપુર પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ પીએસઆઈ તરીકેની ફરજ બજાવેલી અને ત્યાં જ મને police ઇન્સ્પેક્ટર તરીકેનું પ્રમોશન આપતા મારી બદલી સીઆઈડી ક્રાઇમ ઇકો સેલમાં થયેલી અને ત્યાં 3 મહિનામાં જ મારી બદલી વલસાડ જિલ્લામાં થયેલી અને ત્યાં મેં વલસાડ જિલ્લામાં 3.25 વર્ષ સુધી ફરજ બજાવેલી અને ત્યાંથી મારી બદલી વડોદરા સિટીમાં થતાં વડોદરા સિટીમાં 2.5 વર્ષ સુધી ત્યાં મેં police ઇન્સ્પેક્ટર તરીકેની ફરજ બજાવેલી હતી અને ત્યાંથી બદલી જતાં 2 મહિના પહેલાં અમદાવાદ સિટીમાં મારું પોસ્ટિંગ થયેલું અને અઠવાડિયા પહેલાં વાસણા પોલીસ સ્ટેશનમાં સિનિયર પીઆઈ તરીકેની મારી પોસ્ટિંગ થયેલ છે અને આ વિસ્તારથી હું પૂરેપૂરો આમ વાકેફ થઈ ગયેલ છું અને પોલીસ સ્ટેશનમાં જે પણ લોકો કોઈ ફરિયાદ અરજી કે લઈને આવે તો તેને અમે શાંતિથી સાંભળીએ છીએ અને વ્યવસ્થિત રીતે અમે જવાબ આપીએ છીએ.
સાહેબ, તમારી આટલી લાંબી જર્નીમાં સારા ખોટા પ્રસંગો બી બન્યા હશે જીવનમાં, પણ કોઈ એવા સારા પ્રસંગો જણાવો કે જેમાં જનતાને અને તમને કોઈ સુખદ અનુભવ થયો હોય.
હા, એવા તો ઘણા બધા અમારા પ્રસંગો બનેલા છે કે જ્યારે હું વાપી ટાઉનમાં હતો ત્યારે પણ ઘણી વખત છોકરીઓ નાની જે 363ના જે બનાવ બનતા હોય, એ બનાવ બનતા હોય ત્યારે પ્રથમ જ અમે છોકરીનું કઈ બાજુ લોકેશન છે, આરોપી કઈ કઈ બાજુ ભાગી ગયો, એને તાત્કાલિક જ મળી આવે તેની અમે તજવીજ કરતા હતા.
કોઈ એવો માથાભારે ગુનેગાર જેને તમે હેન્ડલ કર્યો હોય?
માથાભારે તો અમારી આજ દિન સુધીમાં તો ઘણા બધા માથાભારે આવી ગયા હોય. police માટે તો બધા ગુનેગારો જ છે. જે ગુના કરતા હોય એમાં ઘણા બધા માથાભારે ગુનેગાર આવેલા છે. અમે વાપી ટાઉનમાં હતો ત્યારે દમણથી આવતા મોસ્ટલી બધા જ પ્રોહી બુટલેગરો કે જે ત્યાં માથાભારે તરીકેની છાપ, તેઓનો પણ અમે હેન્ડલિંગ કરેલા અને તેઓના વિરુદ્ધ પણ અમે પ્રોહિબિશનના ઘણા બધા કેસો કરેલા છે.
તો મિત્રો, આ હતા આરડી મકવાણા સાહેબ. એમની જર્ની બહુ જબરદસ્ત છે અને એમણે તમામ પ્રકારના ગુનેગારોને ન્યાય અને એમણે જેણે ગુનો કર્યો છે એને સજા આપવામાં પણ અગ્રેસરની ભૂમિકા ભજવી છે. અહીંયા આગળ વાસણા પોલીસ સ્ટેશનમાં પણ તેમની ભૂમિકા એવી જ રહેશે. આમ સ્વભાવે નરમ છે, પણ જ્યારે ગુનેગાર જો ખરેખર આરોપી હોય તો એ કડક પણ છે. એટલે જેવો ગુનેગાર તેવી વાત અને તેવો જ એની પર કંટ્રોલ કરવાની પણ એમની નિપુણતા જબરદસ્ત દેખાઈ આવે છે. કેમેરામેન જીગર શાહ સાથે હું Girish Joshi, News for India, Ahmedabad.